દાડલને ચુંદડી ઓઢાડવા માટે ગયો છે. નથી ચુંદડીના તો નથી જીગાના કાંઈ સમાચાર.
અરે મોટા ભાઈ, ગજબ થઈ ગયો મોટા ભાઈ, ગજબ થઈ ગયો.
અરે શાનો ગજબ થયો જીગા?
અરે મોટા ભાઈ, એમને તો ચુંદડી ક્યારની ઓઢી લીધી.
અરે જીવાના જીવતા કોના નામની ચુંદડી ઓઢે?
અરે મોટા ભાઈ, કૃષ્ણ કનૈયાના નામની.
અરે તો સૌ મારી ચુંદડીનું અપમાન.
હા મોટા ભાઈ,
અરે તો મારી ચુંદડીનું અપમાન કરનાર દાડાલ, જો આ ચુંદડી તો તારે મારા નામની ઓઢવી પડશે અને લગદરગઢના પાણી ના ભરાવો તો તો માથા ભારે જીવો નહીં. લાવ એ ચુંદડી ઓઢાડવા મારે જાતે જવું પડશે.
લ્યો મોટા ભાઈ.
જોઉં છું અઠેલી દાડલ ક્યાં સુધી જીવાના પંજામાંથી છટકી શકે છે. અરે હું કર
આ વેલડા જોડો તો એ મળવાને જાય રે. મારું રે પિયરિયું આ માધવ કુળમાં મથુરા નગરમાં વેલડા જોડો તો એ મળવાને જાય રે. આયા લાને લીલુડા રે હાય, આવાસ રે વઢાવું વાલા, આયા લાલ લીલુડા રે હાય, આવાસ રે વઢાવું વાલા વાલા, આયના રે બનાવું રથડા મારું રે પિયરિયું. માધવ કુળમાં મથુરા નગરમાં વેલડા જોડો તો મળવા જાય રે, વેલડા જોડો તો મળવા જાય
અય ભગતાણી, તારા ભજન ભવાડા બંધ કર અને કહે કે દાડલ નામની કન્યા ક્યાં રહે છે?
અરે ભાઈ, તમે કોણ છો, ક્યાંથી આવો છો અને શું કામે આવ્યા છો ભાઈ?
અરે હું કોણ કે લગદીરગઢનો માથા ભારે દીવો, અંધારામાં પ્રકાશ આપે દીવો, એવો લગદીરગઢનો માથા ભારે દીવો. કહે છોકરે કે દાડલ નામની કન્યા ક્યાં રહે છે?
અરે ભાઈ, આ દેહના લોકો મને દાડલ તરીકે ઓળખે છે ભાઈ.
શું કહે છે? તું જ દાડલ છે? અરે વાહ દાડલ વાહ, મુખ તુજ નિહાળતા આ ચંદ્રમા ઝાંખો થાય છે, ભમર ભૂલી ગુલાબને તારા લાલ ગાલ પર થડાય છે. હવે જ્યાં નજર નાખો દાડલ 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 દેખાય છે. મારી ચુંદડીનું અપમાન કરનાર હઠીલી દાડલ, આ મારા નામની ચુંદડી ઓઢી લે.
અરે જીવાભાઈ, ચુંદડી તો મેં ક્યારની ઓઢી લીધી છે ભાઈ.
અરે કોના નામની?
અરે મારા કૃષ્ણ કનૈયાના નામની આ ચુંદડી પાછી લઈ જા, કોઈ કોળ ભરી કન્યાને ઓઢાડજો તો તમારું જીવન ધન્ય બની જશે ભાઈ.
કોણ છે કૃષ્ણ કનૈયો? અરે આવ્યો છું ચુંદડી ઓઢાડવા માટે, ચુંદડી ઓઢાડીને જ જઈશ. અરે જોઉં છું મારા પંજામાંથી તને કોણ બચાવે છે.
અરે જીવાભાઈ, બળજબરીથી ચુંદડી ઓઢાડવી એ કઈ સુરવીર ન કહેવાય, અરે એ તો કાયર કહેવાય ભાઈ.
અરે છઠ, ખબર નહીં હોય તને. અરે જ્યારે હથિયાર ધરે જીવો હાથમાં, કાળ પણ કંપી ઉઠશે. એવો વર્તાવું છું ભયાનક ત્રાસ કે દિકબાલ પણ ડોલી ઉઠશે. જોઉં છું તારે ચુંદડી મારા નામની ઉઠવી પડશે.
અરે જીવાભાઈ, બળજબરી ના કરો અને આ મોંઘો મનુષ્ય દેહ મળ્યો છે તો તમે જરાક સુધારી લ્યો ભાઈ. અરે આ મોંઘો મનુષ્ય દેહ, અરે આ ફરી ફરીને,
અરે છઠ,
અરે આ નહીં મળે વારંવાર, એ માટે જીવા તું, એ ભાઈ જીવા તું ભજી લેને કીર્તાર, ભાઈ જીવા તું ભજી લેને કીર્તાર.
મને સમજાવે છે લગધીરગઢનો માથા ભારે, બાર બાર ગાંવ સુધી જેના નામની હાકો પડે, બાર ને પોઢેલા છોકરા રડતા છાનારીએ, એવો લગધીરગઢનો માથા ભારે મને સમજાવે છે તો
આ કંઈક ગયા ને જીવા તું પણ જવાનો, મૂરખ મનમાં વિચાર,
તું ક્યાં અમર રહેવાની છો?
એ કહે છે, અરે હટ દાડલ,
એ કંઈક ગયા ને જીવા તું પણ જવાનો, મૂરખ મનમાં વિચાર. હા ચુકવું છતાં જૂઠું મને તો, હા ચુકવું છતાં જૂઠું મને તો, મુવા કુટુંબ ને સંભાળ.
હટ.
જીવા એ ભાઈ જીવા તું ભજી લેને કીર્તાર, ભાઈ જીવા તું ભજી લેને કીર્તાર.
અરે દાડલ, બંધ કર તારા ભજન ભવાડા. જોઉં છું આ જીવાના પંજામાંથી તને કોણ બચાવે છે. અરે મારા નામની ચૂંટણી
તો એ લખ ધણી વારે આવજો. અરે અબડાના શેરને લૂંટનાર તું કોણ છે?
પેલા તો મને એ કહે કે મારા માર્ગની વચ્ચે આવનાર નર પટાધર મુખાની ધારી તું કોણ છે?
અરે હું છું આ ધરતીનો માનવી અને તારા જેવાને યમના દ્વાર સુધી પહોંચાડનાર છું. મારું નામ છે માત્ર એ જ ખીમડિયો.
એ ખેમરિયા, જે માર્ગે આવ્યો ને એ જ રસ્તે પાછો ચાલ્યો જા. આવ્યો છું દાડલને ચૂંટણી ઉઠાડવા માટે અને આ દાડલને લઈને જ જઈશ. હટી જા મારા માર્ગમાંથી.
પણ પેલા કહે કે તું કોણ છે?
અરે મારા નામથી અજાણ? અરે હું કોણ કા લગદીર ગઢનો માથા ભારે જીવો, જેના નામની બાર બાર ગાંવ સુધી હાક પડે. અરે છોકરા રડતા પારણામાં છાના રહે એવો લગદીર ગઢનો માથા ભારે જીવો. હટી જા મારા માર્ગમાંથી.
અરે હજુ પીધેલ છે પાસેર પાણી સાગર પીવાની ગઈ વાર છે. આવ મેદાન પર ખુલ્લું છે.
અરે તો રાહ કોની જુએ છે? અરે આ જંત્ર કરા ઉસ્તાદના આ તાલ ક્યારે બદલાતા નથી. સૂર્ય ઉગ્યા પછી તેના ખ્યાલો બદલાતા નથી. બદલાય ભલે જગત આખો, પણ જીવાના દાવ હજી બદલાતા નથી.
એ કાયરો તાકાત કઈ જોતા નથી, નાદ કઈ ઓછા કરો, પાણી વિનાના રોપાવો, હવે બકવાસ કઈ ઓછા કરો.
કોણ સમજીશ નહીં કે પનિહારી તણું ઘાટ છે? સમજ નહીં કે પનિહારી તણો ઘાટ છે. નથી ચૂડીઓનો ખડખડાટ, અહીં તો શમશાયરનો વરસાદ છે.
અરે તલવાર મારી ચકચકે આજે રુધિર તારું ચાખવા, પાછો વળી જા જીવા, તારું લગદીર ગઢનું નાક રાખવા.
તો રાહ કોની જુએ છે?
આવ મેદાન ખુલ્લું છે, આવ આવ.
મેદાન પણ ખુલ્લું છે. આવ.
વાળો ખીમડિયા, આવા કાળા કપડા પહેરી હાથમાં હથિયાર ધારણ કરી અને આપ કઈ બાજુ જાઓ છો ભાઈ?
જાઉં છું ડાલર દે, એ જ પાપિયાને સારવા માટે જાઉં છું.
શા માટે?
જાઉં છું ડાલર દે, એ જ મરનાર મારી બેન ચંપાના ન્યાય માટે જાઉં છું ડાલર દે.
અરે કોઈ પણ બેન દીકરીના વેડલા લૂંટતા હોય અને તમારી બેન સંપન્ન તમને ત્રણ ત્રણ વખત દિવ્ય દર્શન થાય તો આવજો મારા અલખધણી પાસે ભાઈ.
જરૂર ડાલર દે, જો મારી બેન ચંપાના મને દિવ્ય દર્શન થશે તો જરૂર આપણા અલખ ધણીને પારે આવીશ, પરંતુ તમારે એક વચન મને આપવું પડશે કે અત્યારે તમે મારા પછી ગુરુ બનો અને હું તમારો શિષ્ય.
બોલો ભાઈ. જેવી મારા અલખધણીની મરજી ભાઈ,
કહો, મંજૂર છે ને વાત?
જેવી મારા અલખધણીની મરજી ભાઈ.
તો હવે ડાલર દે જાઉં છું, આજ ધરાને ધમ રોડવા જાઉં છું ડાલર દે, એ જ મરનાર મારી બેન ચંપાના ન્યાય માટે જાઉં છું. જાઉં છું ડાલર દે, એ જ રાવ રણસીના રાયંદા ધાન રજડવા જાઉં.
હે ભાલાવાળા, હે નકલંગ ધારી, હે બાર બીજના ધણી, મારા ભક્તની લાજ રાખજે મારા વાલા.
આજ હઠલી દાડા જેને મારા નામની ચુંદડી ઓઢાડવા માટે ગયો, મારા માર્ગમાં અવચાર ખેમડિયો, એને તો હું જોઈ લઈશ. પણ જીગા,
કહો મોટા ભાઈ.
અત્યારે એવો કડક ચોકી બરોબર, અંદરનો માણસ બહાર નહીં, બહારનો માણસ અંદર નહીં. મારી રજા સિવાય ચકલું પણ ફરકવું ન જોઈએ. ઘડી બે ઘડી આરામ કરું છું. ચાલ જવા દે.
ભલે મોટા ભાઈ.
હાલતા હાલતા લખધીરગઢ પગી ગયો. મારા બાપુના હુકમ પ્રમાણે માથા ભારે શિવાભાઈનું ગામ આવી ગયું. હે હે હે, બસ આ ગામ લાગે છે અને એ લખધીરગઢ લાગે છે, પણ અહીંયા સકલું ફરકતું નથી, અવાજ નથી આવતો, આ એક જ બોલે છે.
ઓય, ક્યાંથી આવો છો?
બહુ આગેથી.
આગેથી એટલે?
એટલે બહુ આગેથી.
કેટલો આગેથી પણ?
બહુ આગેથી.
સુરત?
નહીં, ઈથી આગે.
અમદાવાદ?
ઈથી આગે.
ગાંધીનગર?
ઈથી આગે.
વલસાડ?
ઈથી આગે.
તો ક્યાંથી?
હા, ઓરડીમાંથી. અરે અરે હે હે, હા હા હા. એટલે ભાઈ.
હા, બોલ ને.
એટલે આમ તમે સાઈડમાં ભર્યો મને ખબર પડે. હા, બસ એમ. એટલે આ ગામ લખધીરગઢ.
હા.
હા, એટલે લખધીરગઢ ગામ મોટું છે. એટલે અહીંયા મેં સાંભળ્યું છે ઓલા શિવાભાઈ માથા ફરે એના ઘીરે જવું છે ભાઈ.
આ એનું જ ઘર છે. પણ તું ક્યાંથી આવસ?
હું ક્યાંથી આવું છું એમ કહી દો, હું આવું છું ઢેલડી નગરના મહારાજ.
તારું નામ?
મારું નામ કોટવાળ કાકા.
કેના કાકા?
એટલે કોટવાળ કાકા એમ.
કેના કાકા?
અવાજ ન આવ્યો તો એ કે અવાજ નથી આવતો એમ નહીં. એટલે હાલો કોટવાળ ભાઈ, કોટવાળ ભાઈ. હા, કાકો ખરો પણ મારા ભત્રીજાનો. હા, એટલે કહી દો ભાઈને ઘીરે છે.
હા, આરામ કરે.
તો કહી દો કે મહેમાન આવે છે.
મોટા ભાઈ, લખધીરગઢ થી કોટવાડ આપને મળવાની રજા માંગે છે.
લખધીરગઢથી?
હા.
કોટવાડ આવ્યો, એને માન સહિત અંદર બોલાવ, એને માન સહિત કોટવાડની અંદર બોલાવો.
આવ કોટવાડ આવ.
એટલે પધારું?
હા, તારું કીધું હાલ.
પધારું?
હા.
હા, પધારું ને. હંસાબેન ભરતભાઈ પરમાર. હા હા હા, સવીણાવાળા. એટલે અંદર શિવાભાઈ છે.
આ પોતે જ.
એટલે કે છે માન સહિત મારે જવાનું. ધીમે ધીમે જાવ ઉતાવળો?
ના, હરવે હાલજે ને.
હળવે હળવે હાલજો, બરોબર. એટલે આમ અવાજ બોલવાનો ખરો ને થોડો, એટલે આમ કઈ બહુ તો વાંધો નહીં. હે હે જીવાભાઈ.
હા કોટવાડ.
હા બસ હવે બોલ્યા. મેં વાત સાંભળી છે કે આ લખધીરગઢ અને આમ જો આજે તમારા નામનો બહુ ગુણ ગવાય છે અને મોટા માણસો અને લખધીરગઢમાં છે માથા ભારે શિવા એ તમે પોતે?
હા.
વાહ વાહ વાહ.
બાર બાર ગાંવ સુધી જેના નામને હાકવું પડે એવો લખધીરગઢનો માથા ભારે જીવો એ હું પોતે.
ઓહો, હા બરોબર છે. પણ મેં વાત સાંભળી છે કે તમારું નામ બહુ ઊંચું છે અને માથા ફેરે જીવો એટલું નામ સારું છે. હે બરોબર. એટલે આ તમે પોતે? વાહ વાહ જીવાભાઈ, વાહ વાહ જીવાભાઈ, તારી માનો જીવો.
એટલે
કોટવાડ, વાણીમાં વિવેક રાખજો, નહીતર એક ના બે કોટવાડ થતા જરા વાર નહીં લાગે.
એટલે આ બે વર્ષથી વાણી નહીં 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 નહીં.
અરે હું કોણ કે લગદીર ગઢનો માથા મારે
વાહ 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 વાહ. એટલે તમે મારો એ બરોબર છે, પણ હારો આ ભાઈ કોણ છે?
એટલે ન ઓળખો.
ના ઓળખો કરો, પણ નામ નથી આપ.
હું માથા ભારે જીવો, મારો નાનો ભાઈ જીગો,
તમે માથા ભરે શિવા. અરે શીગો, અરે શિવાભાઈ, વાહ વાહ વાહ, તમારું નામ એવું છે પણ સારું છે. વાહ, હા તમે શિવાભાઈ, આ શિગાભાઈ. હવે બીજું કોઈ છે? કોઈ નથી ને? ના, આમાં હોય તો ભાઈ આ તો બધું. અને વાત સાંભળી છે કે તમે બે ભાઈ બે માથા ભરે કે એક?
બે માથા ભારે.
વાહ વાહ વાહ.
અમારા નામથી બાર ગાંવ થરથડે.
હા, બાર બાર ગૌ માથે
પારણાની અંદર છોકરું રડતું હોય, જીવાનું નામ સાંભળતા
તમારા નામની હવા નીકળી જાય છે. ના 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 ના,
વાણીમાં વિવેક રાખજો કોટવાડ.
વાણીમાં વિવેક છે, પણ મને હવે વાગે છે. હવે બહુ ખમાતું નથી મારેથી. હા હા હા, એટલે કાંઈ વાંધો નહીં બાપા. આમ જો, વાહ શિવાભાઈ વાહ વાહ.
જીગા, કોટવાડ આપણા મહેમાન છે,
હા બસ એમ ક્યાંક તમે વિવેક કરો. હા
મહેમાનને માન સહિત બેહારો.
બે લ્યો કોટવાડ સાહેબ, બે
માન છે કાંઈ
કારણ કે ઢેરડી નગરના ઠાકોર રાવત રણસિંહ એનો જમણો હાથ,
એનો જમણો હાથ. રાજમાં હું કંઈક કંઈક છું, રાજમાં હું કહું એમાં થાય છે.
કોટવાડના રાયખા રીએ, કોટવાડના કાઢા જાય
હા રાખ્યા રે એ હું પોતે
એ કોટવાડ.
એમ નહીં, પણ કંઈક સા પાણી આ તમારા આંગણે આવ્યો છો કાંઈ.
જીગા,
હા
કહો ને મોટા ભાઈ.
જા ચા મૂક.
એટલે આ ભાઈ સા મૂકે અને મારે પીવાનો, એટલે તમારે બૈરા નથી?
અમે લગ્ન જ નથી કર્યા.
અરે અરે અરે, રગન ખીર્યા નથી, પણ ક્યાંથી હોય આમાં તમને બાયું આપે જ કોણ? એમ એમને એટલે આ તમે એમ કે એમાં માથા ફેરે જેવા બાયું ટકતી નથી, ટકતી નથી.
અરે અમે શા માટે લગ્ન નથી કર્યા?
શા માટે
કે અમે રહ્યા માથા ભારે.
માથા ફેરે?
કાલ સવારે કોઈની બાયુની ચૂડીઓ ભાંગી હોય, કાલ સવારે અમારે બાઈઓને ચૂડીઓ ભાંગવી ન પડે, એટલે લગ્ન જ નથી કર્યા.
છોડ્યું ભાંગી ગઈ હોય. વાહ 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 વાહ. હા અહીંયા વાહ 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 શિવાભાઈ વાહ. બાકી તમારા નામની હવે તારી માનો શિવ. હવે ઓય ઓય ઓય, અહીંયા હો, અહીંયા હો.
કોટવાડ માન સહિત બેરાજો.
માણસે મને બેહારો ને બાપા.
આવેલા કોટવાડ
હા હા હા,
જ્યારે ઢેરડી નગરમાં હોય તો રાજને સોંપતા એવા રમકડા કે નાચ મુજરાની રમઝટ બોલાવો, શરાબને સ્વાબની મહેફિલ જમાવો.
હું હો. અરે રમકડા, વાહ વાહ. હા
આવેલા કોટવાડ આ ડાયરાના દિલ પ્રફુલ્લિત કરો.
એમ નહીં, એટલે અહીંયા નર્તિકા આવે છે. હા ભાઈ એમ બોલો મને ખબર પડે, તમે ઉતાવળા બોલો મને ખબર નથી પડતી.
આપ બિરાજો.
નર્તિકા
જીગા બોલાવ, બોલાવ કોકિલ કંઠે મૃગનયની મધુરા સુરથી કંઠ રલાવતી એવી ગાને વાળી બોલાવ.
લે કોટવાડ હેઠો બેસી જા ભાઈ.
શેની કુકડી કીધી?
કોકિલ કંઠે મૃગને
ઠેક કોકિલ કંઠથી હું સમજો કોકડી છે. વાંધો નહીં. મહારાજનો છે એટલે તમે મહારાજ જ છો?
ખબર નથી?
ઠેક, એટલે આના મહારાજ કહેવાય. હા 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 હા.
ઢેલડી નગરની અંદર
આ દીકરીને મેં કંઈક ભાળી છે હો લગભગ. હા, ભાળી ગયો તો હું
તું ઓળખો નહીં કોટવાળ?
નહીં
નથી ઓળખતા?
ના, આમ ઓળખું છું, પણ લગભગ મને એવું લાગે છે અમારા રાજમાં ક્યારેક ક્યારેક તમે મોકલતા હશો.
ઢેલડી નગરની અંદર રાવત રણસિંહની કચેરીમાં જે ગાવા આવતા ને એ સૂર્યા ભાનુની બંને દીકરીઓ.
હા, વાહ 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 વાહ. હા, એ પોતે સૂર્યાબાન. હા, મેં અહીંયા વાત કરી હતી, પણ અત્યારે મારી ફેલ થઈ જાય એટલે હું કહું છું આ બે દીકરીઓ નાની છે.
હા,
હે બેટા, હા, એ તમે બે દીકરીઓ અમારા બાપુના રાજમાં આવતી ને. હા હા, આ જાણી છે તો જાણી તે છો.
ઓળખી ગયા.
હા હા, નો
આ છે ને, આ મારા માસીની દીકરી છે.
આ માસી પોતે
ના ના,
માસીની દીકરી. હા હા, ના સાંભળે. હા હા, નક્કી કરજો કોણ ઉડાડો આવે છે. એટલે આમ જો, આ માથા ભારે શિવાભાઈ, હવે તમે ખડકીને આનંદ કરાવો, બહુ મજા આવશે.
એમ.
ઢગલો થઈ જાઓ.
શાબાશ, રાજના રમકડા શાબાશ. भगवान सबको दिल देता है और दिलदार भी देता है, लेकिन जीवन भर साथ निभाने वाले जीवन संगिनी किसी भाग्यवान को ही देता है। ये हो आ तो जीवा भाई નો દરબાર।
ઓ હું ક્યાં કહું છું તમને આકાશ ધરી દો, તમારા દિલમાં થોડી જગા રે કરી દો. એ એકવાર મારા પ્રેમનો વિશ્વાસ કરી લો, દિલમાં રે મહોજો પારખા કરી લો. અને અમારા દાદાને યાદ કરવા છે ત્યારે, એ મારા દાદાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનો હારો થાય.
દાદાના પગલા જ્યાં જ્યાં ત્યાં ત્યાં હવનું હારું થાય.
એ જીવા દાદા, એ જીવા દાદા, એ જીવા દાદાના પગલા જા જા થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
બાપા બાપા
જય સુરા. હા, કોકલ કંઠે મૃગનાની ચલાવ, તારો નૃત્ય ચલાવ.
વાહ વાહ વાહ.
એ મારા દાદાના પગલા જા જા થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
દાદાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
એ ભલે કિસ્મતના દરવાજા ખુલી જાય. એ જીવા દાદાના, જીવા દાદાના, જીવા દાદાના પગલા જા જા થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. જાય જાય હુરાપુરા.
જીવા દાદાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
એ ત્યાં ત્યાં હવનું હારું થાય, ત્યાં ત્યાં હવનું હારું થાય.
હવનું હારું થાય ત્યાં ત્યાં.
બોલ સુરાપુરા ભગવાન જય.
મારો ભાઈ પણ છે, મિત્ર છે, નાનો એવો છે.
જીગા,
અમે હાલનો આવ્યો આવ્યો હો પાછો.
જી મોટા ભાઈ.
બંને કોકલ કંઠી મૃગનયની એવી નૃતિકા.
હા હા.
હરી પીલે પીલે ઓ મોરે રાજા, પીલે પીલે ઓ મોરે જાની.
પીલે પીલે ઓમ રાજા, પીલે પીલે ઓમ રાને.
બાકી દુનિયા હે બેગાની, બાકી દુનિયા હે બેગાની, પીલે પીલે ઓ મોરે જાને. अरे पानी में मिले तो लगे पानी जैसी, अरे पानी में मिले तो लगे पानी जैसी, अरे जिस्म में मिले तो जिस्म में मिले तो जबानी जैसी, जबानी जैसी। बाकी दुनिया है बेगानी, बाकी दुनिया है बेगानी, पीले पीले ओ मर जाने।
પીલે પીલે ઓ મેરે રાજા, પીલે પીલે ઓ મેરે રાજા.
પીલે પીલે ઓમ હા ભૂલ. હા, બાય બાય, ટાટા, હા ચુમ્મો, જાને જાના.
अरे जाते हो जाने जाना, आखिरी सलाम करते जाना। Very good bye bye tata see you.
મજા આવી ગયો બહુ મજા. બાકી તમારા વખાણ કર્યા ને, હા, એ પ્રમાણે તમે નીકળ્યા કર્યા બે ભાઈ. હા હા હા, વાહ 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 જીવાભાઈ. બાકી જીવાભાઈ એટલે આ જીવો તો ઠીક, પણ આ જીગો બહુ કઈ બહુ જામતો નથી. હે, એમ નહીં, આમ નીચે રખાય જરા. હા, ના ના, એટલે મેં સાંભળ્યું બરોબર. હા હા, હંસાબેન ભરતભાઈ પરમાર મૂળ તો એ ને. હા, રાવડી રાઠોડ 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 રાઠોડ.
કોટવાળ, તમે શા માટે આવ્યા હતા?
જો હવે હું તમને કહી દઉં કે અમારા બાપુ રાવત રણસિંહ, એમની આંખમાં ખટકતું કણું તમારે કાઢવાનું છે.
મહારાજ રાવત રણસિંહ, એની આંખમાં ખટકતો કણું મારે કાઢવાનું છે.
હા હા, કણું તમારે કાઢવાનું. હા હા,
રાવત રણસિંહ યાદ કરે અને આ જીવો નો આવે,
યાદ કરે. વાહ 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 વાહ. પણ મોં માગ્યું તમને ઇનામ પણ આપશે.
નો માગો ઇનામ મળશે ને.
હા હા હા,
તો રાહ કોની જોવે છે જીગા?
વાહ વાહ
અશ્વ ઘોડલા તૈયાર કરો, અત્યારે જ ધરણીનગર પ્રયાણ કરો.
વાહ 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 શિવાભાઈ વાહ. બાકી કહેતા એમ તો બાકી શિવાભાઈ એટલે શિવાભાઈ, બાર બાર ગૌ માથે તમારી હે તારી માનો શિવો. હવે હું જાઉં.
ચાલો ઘોડલા તૈયાર કરો, અત્યારે જ લગદીગર છોડીને ધરણીનગર પ્રયાણ કરો. ચાલ અત્યારે જ
પુષ્પરાજ ઝુકેગા નહીં, ઝુકેગા નહીં. એમ નહીં, એટલે એ આપણે ઘીરે જ બધું.
ચાલો આગળ
હાલો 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 હાલો.
ચાલ, હવે મહારાજની પાસે જાઓ. એનું ખટકતું કરો, જો કાઢું નહીં ને તો ધરણીનગરના રાઘવત રણસિંહ મને યાદ કરે કે માથા ભારે જીવો.